અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આજે શનિવાર સવારથી મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા ગોમતીપુર વિસ્તારમાં રોડ પર રેડીપી અલીકરણ અંતર્ગત બાંધકામોને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ચાર તોડા કબ્રસ્તાનમાં આવેલા બાંધકામોને એક વિભાગની ટીમ દ્વારા આજે સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તોડવામાં આવી રહ્યા છે. અમદાવાદના પૂર્વ ઝોનમાં આવેલા ગોમતીપુર વોર્ડમાં આવેલા હાથીખાઈ કાલિદાસ મિલ ચાર રસ્તાથી અંબિકા હોટલ સુધીનો જાહેર માર્ગ રેડીપીના ભાગરૂપે પહોળો કરવા કોર્પોરેશન દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું છે અને કાલિદાસથી અંબિકા હોટલ સુધી એકસો પચાસ જેટલી કમર્શિયલ દુકાનો અને કેટલાક મકાનોને નોટિસ ફટકારવામાં આવી હતી. આ જગ્યા ખાલી કરવા માટે પંદર દિવસનો સમય આપવામાં આવ્યો હતો. આ જગ્યા પર બુલડોઝર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ મુદ્દે સામાજિક કાર્યકર્તા આમિર ખાન પઠાણે જણાવ્યું હતું કે અહીંયા એક તારીખે નોટિસ લગાવવામાં આવી હતી. આ માટે આ લોકો કોર્ટ સુધી પણ ગયા છે. બે હજાર છથી આ મામલો ચાલી રહ્યો છે અને હવે આ ગરીબ લોકો ક્યાં જશે? હવે રમજાન માસમાં એ લોકો કેવી રીતે રહેશે તે એક મોટો પ્રશ્ન છે. એટલે કે મારી માંગ છે કે આ લોકોને રહેવાની વ્યવસ્થા કરવામાં આવે અને લીગલ બાંધકામવાળાને વળતર આપવામાં આવે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.